જિંદગી એક એવી કવિતા છે જેને લખ્યા પછી ભૂસવા માટે રબરના બદલે પોતાની જાત ઘસવી પડે છે. પસાર થઈ ગયેલા સમયની અને સાથ છોડી ગયેલા માણસની રાહ જોવી એ મૂર્ખતા છે. સંબંધ તુલસી જેવા હોય છે સાહેબ, જેટલી માવજત કરશો એટલા તાજા રહેશે. ચહેરા અજાણ્યા થઈ જાય તો વાંધો નહીં, પણ જાણીતાનું વર્તન બદલાઈ જાય તો બહુ તકલીફ પડે છે સાહેબ. સફળ માણસ એ જ છે જે તૂટેલાને બનાવી જાણે અને રૂઠેલાને મનાવી જાણે. ઓવરટેક કરવામાં એક વાતનું ધ્યાન રાખવું, સૌથી આગળ થવામાં ક્યાંક એકલું ના થઈ જવાય. જિંદગીની ભાગદોડમાં બસ એ વાતનું ધ્યાન રાખજો કે અજાણ્યાને ઇમ્પ્રેસ કરવામાં કોઈ પોતાના છૂટી ના જાય. બોલતા પહેલા વિચારતા શીખજો સાહેબ, કેમ કે વાણી કરે એવી ઘાણી કોઈ નથી કરતું. જીવનમાં સંપત્તિ ઓછી મળશે તો ચાલશે સાહેબ, બસ સંબંધ એવા મેળવો કે કોઈ એની કિંમત પણ ના કરી શકે. વિશ્વાસ કરવામાં થોડું ધ્યાન રાખજો સાહેબ, કેમ કે સાકર અને મીઠાનો રંગ એક જ હોય છે.